નમસ્કાર મિત્રો, ખાસ કરીને હવે ઉનાળો આવી રહ્યો છે તો તરબૂચની સિઝન પણ હવે ચાલુ થવા જઈ રહી છે અને આમ જોવા જઈએ તો અત્યારે આપણે ગુજરાતની અંદર જે ખેડૂતો છે એ તરબૂચનું વાવેતર દર વર્ષે કરતા હોય મિત્રો, એ તરબૂચનું વાવેતર કરેલું હશે, એ સાથે ટેટીનું વાવેતર પણ છે ને દર વર્ષની સરખામણી જોવા જઈએ તો તરબૂચ અને ટેટી આ બંનેનું વાવેતર છે ગુજરાતની અંદર મોટા પ્રમાણમાં ચાલુ વર્ષે પણ જોવા મળી રહ્યું છે અને એ બંનેની અંદર આવતી અત્યારે હાલની જે સમસ્યા છે એના વિશેની વાત કરવાની છે. સૌપ્રથમ તો દરેક મિત્રોએ આ વીડિયો લાઈક આપી અને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને આપણે આ LALKAR ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેવી. હવે ખાસ કરીને આમ જોવા જઈએ તો તરબૂચ ટેટી વિશે આપણે થોડા દિવસ પહેલાં પણ એક વીડિયો બનાવેલો હતો, જેમાં ગમી સ્ટેમ્પ બ્લાઇટ વિશે આપણે માહિતી પણ આપેલી હતી અને એ વીડિયો પણ આપણો વેધર ટીવી ઉપર છે, એટલે એ વીડિયો પણ તમે જોઈ શકો છો. પણ ખાસ અત્યારે જે સમસ્યા છે તેમાં બે ત્રણ પ્રકારની સમસ્યાઓ છે. જે ખાસ કરીને જો ફૂગની વાત કરવા જઈએ તો અત્યારે એક Pitheam છે, alternaria blight છે અને એ સાથે છે આપણે enthrack nose. આ ત્રણેય વસ્તુ છે તો આપણે આને કેવી રીતે નિયંત્રણ લાવી શકીએ એ વિશેની જો વાત કરવા જઈએ તો Pitheam એટલે પહેલાં તો તરબૂચ હશે કે ટેટી હશે, જે પીળા પડે છે એને આપણે Pitheam કહેવાય છે ને એ Pitheam જે ફૂગ આવે છે એને કારણે આ સમસ્યા થઈ રહી છે. એ સાથે બીજું હોય છે ફળનો સડો, દાખલા તરીકે તરબૂચ હશે કે ટેટી હશે એ સડતા હશે ને એક પ્રકારે એમાં જે એના જે સિમ્ટમ્સ હશે એન્થ્રેકનોઝના એ પણ તમને જોવા મળતા હશે. હવે એ enthrack nose છે એ ફળનો સડો છે ને એ પણ એક પ્રકારની ફૂગ છે, ફૂગનો રોગ છે. એવી જ રીતે છે alternaria blight. Alternaria blight એટલે કે જે જીરુની અંદર કાળી ચરમી આવે છે અને જીરું સુકાવા મંડી જાય છે, એવી જ રીતે તરબૂચ ટેટીની અંદર પણ એવો સુકારો આવે છે જેને કહેવાય છે alternaria blight. આ Pitheam, alternaria blight અને enthrack nose આ ત્રણેય પ્રકારની સમસ્યાઓ છે એ તરબૂચ ટેટીની અંદર જોવા મળતી હોય ને અત્યારે રાજ્યના અલગ અલગ વિસ્તારમાં જે ખેડૂત ભાઈઓએ તરબૂચ ટેટીનું વાવેતર કરેલું છે એમાં પણ આ સમસ્યાઓ મોટા ભાગે જોવા મળી રહી છે. હવે આમ જોવા જઈએ તો આપણે ઘણા ખેડૂતને Pitheam હશે, અમુક ખેડૂત ભાઈઓને એન્થ્રેકનોઝની સમસ્યા હશે કે અમુક ખેડૂત ભાઈઓને alternaria blightની સમસ્યા હશે. જે પણ સમસ્યા હોય, હું અહીંથી તમને 2 થી 3 દવા એવી બતાવી રહ્યો છું કે જેના આધાર ઉપર તમે આનું વ્યવસ્થિત રીતે નિયંત્રણ લઈ શકો છો. એટલે આમ જોવા જઈએ તો 100% કંટ્રોલ કરવો ને એ એગ્રીકલ્ચર સાયન્સની અંદર પોસિબલ નથી, પણ આપણે ઘણી બધી અંશેમાં રાહત મેળવી શકીએ છીએ. હવે અત્યારે જે ખેડૂત ભાઈઓને આ જો સમસ્યા હોય તો એક તો કોપર ઓક્ઝીક્લોરાઇડ, જે કોપર આવે છે પાવડર ફોર્મની અંદર એ આપણે નાખવાનું છે. આમનો જે કંઈ ડોઝ કરવાનો છે પંપની અંદર છંટકાવ કરવાનો છે. બીજા નંબરની અંદર કોમ્બિનેશનવાળું ફૂગનાશક હોય જેની અંદર ખાસ કરીને એઝિસ્ટ્રોબિન ક્લોરોથાલોનિલ અથવા એઝિસ્ટ્રોબિન ટેબુકોનાઝોલ. હવે એઝિસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલ અથવા તો એઝિસ્ટોબિન ને ક્લોરોથાનોલિન, આ બેમાંથી એક વાપરવાનું છે ને આ બંને કન્ટેન્ટ જે કોમ્બિનેશનમાં આવે છે એ દરેક કંપની બનાવે છે. આપણે કોઈ પણ સારી કંપનીનું વાપરવાનું છે. મારો એક આગ્રહ રહેશે કે જે કંપનીનું લ્યો, કોઈ પણ કંપનીનું લ્યો, પણ સ્વદેશી કંપનીનું લેવાનું, આપણા ભારત દેશની કંપનીનું લેવાનું, વિદેશી કંપનીની પ્રોડક્ટ છે એ ન વાપરવી જોઈએ. એટલે એઝિસ્ટોબિન ક્લોરોથાલોનિન અથવા એઝિસ્ટોબિન ટેબુકોનાઝોલ બેમાંથી એક પ્રોડક્ટ એ લેવાની છે. એ સાથે આપણે કોપર ઓક્ઝીક્લોરાઇડ જે આવે છે એ લેવાનું છે અને એની સાથોસાથ ઘણી જે આપણે એન્ટીબાયોટિક પ્રોડક્ટ આવતી હોય, દાખલા તરીકે વેલિડામાઇસિન છે અથવા તો જે સ્ટ્રેપ્ટોસાયક્લિન છે, એ બેમાંથી એક, કાં તો વેલિડામાઇસિન અથવા સ્ટ્રેપ્ટોસાયક્લિન. આ વેલિડામાઇસિન અને સ્ટ્રેપ્ટોસાયક્લિન છે એ પણ અનેક કંપની બનાવે છે. કોઈ પણ સારી કંપનીનું આપણે એક પ્રોડક્ટ આ લઈ લેવાની છે. હવે જે આપણે કોમ્બિનેશનવાળું વાત થઈ છે, કોપર ઓક્ઝીક્લોરાઇડની વાત થઈ છે ને એક એન્ટીબાયોટિક વાત થઈ છે, આ ત્રણેય વસ્તુ છે ને એ એક પંપની અંદર નાખી અને એનો જો છંટકાવ કરવામાં આવે તો આપણે Pitheam હોય અથવા તો જે enthrack nose છે, alternaria blight છે, આવી સમસ્યાઓમાંથી આપણે રાહત મેળવી શકીએ છીએ. એટલે દરેક મિત્રોએ અત્યારે તરબૂચ ટેટીની અંદર જે ડોઝ કરતા હોય છે તો એની અંદર આ ત્રણેય પ્રોડક્ટ જે મેં આપને બતાવી એ ત્રણમાંથી જે પણ અનુકૂળ આવતું એ પ્રોડક્ટ આપણે વાપરવી ને એને કારણે આપણે જે પણ આપણે તરબૂચ ટેટીની અંદર સમસ્યા છે એમાં રાહત મેળવી શકાય, જેથી કરીને આપણે તરબૂચ ટેટીની અંદર નુકસાન ઓછું થાય ને ઉત્પાદન સારું લઈ શકીએ છીએ. એ સાથે અત્યારે તરબૂચ ટેટીની અંદર કેલ્શિયમની પણ ઉણપ જોવા મળી રહી છે. જો કેલ્શિયમની ઉણપ હોય તો પણ માર્કેટની અંદર આપણે ઘણા બધા વોટર સોલ્યુબલ ગ્રેડમાં પણ આવે છે. દાખલા તરીકે કેલ્શિયમ નાઇટ્રેટ હોય એ પણ તમે વાપરી શકો. પણ જો આપણે 12-0 61 છે અથવા તો જે આપણે 19-19-19 અથવા તો અન્ય કોઈ પણ વોટર સોલ્યુબલ વાપરી અને જો આપણે એમાં નાઇટ્રોજન વાપરેલું હોય તો નાઇટ્રોજન વધી ન જાય એનું પણ ધ્યાન રાખવાનું છે. એટલે કેલ્શિયમ નાઇટ્રેટ વાપરશો તો એની અંદર કેલ્શિયમ અને નાઇટ્રોજન બંને વસ્તુ મળશે. એટલે આપણે જો વધારે પડતા નાઇટ્રોજનનું જરૂર ન હોય તો આપણે કેલ્શિયમ છે એ પણ કોઈ બીજી રીતે પણ મળે એ રીતે કેલ્શિયમ આપવાનો પ્રયત્ન કરવો જોઈએ. એટલે કેલ્શિયમ છે એની ઉણપ હોય તો કેલ્શિયમ આપવાનું છે. એ સાથે જે આ Pitheam હોય, enthrack nose હોય અથવા તો alternaria blight હોય એની અંદર મેં આપને બ્લુ જે આપણે આ કોપર ઓક્ઝીક્લોરાઇડ છે અથવા તો વેલિડામાઇસિન અને એક સ્ટ્રેપ્ટોસાયક્લિન બેમાંથી એક લઈ લેવાનું છે અને એઝિસ્ટોબિન ટેબુકોનાઝોલ અથવા એઝિસ્ટોબિન ક્લોરોથાનોલિન આ વસ્તુ લઈ અને એનો વ્યવસ્થિત છંટકાવ કરવો જોઈએ. એટલે એના કારણે આપણે જે કેમિકલ એક્ટ મુજબ જે પેસ્ટિસાઇડ પ્રોડક્ટ વાપરતા હોય, તમે એગ્રોમાંથી દવા લેતા હોય તો આ મુજબનો તમે ઈલાજ છે એ કરી શકો છો અને આનાથી પણ આપણે ઘણું બધું સારું એવું પરિણામ મળે છે. હવે ઘણા બધા ખેડૂત ભાઈઓ એવા છે કે chemical pesticides નથી વાપરતા અને એ પ્રાકૃતિક ખેતી કરે છે, ઓર્ગેનિક ખેતી કરે છે, જૈવિક ખેતી કરતા હોય તો પણ જો દાખલા તરીકે જૈવિક ખેતી કરતા હોય તો એ બેક્ટેરિયાની અંદર પણ ઘણી બધી પ્રોડક્ટ આવતી હોય. દાખલા તરીકે ટ્રાઇકોડર્મા સુડોમોનાસ જેવું છે અથવા તો પ્રાકૃતિક ખેતી કરતા હોય તો એની અંદર તુલસીના પાન છે, છાશ છે, ગૌમૂત્ર છે, એનો છંટકાવ પણ કરી શકતા હોય. પણ ખાસ કરીને ટ્રાઇકોડર્માની વાત કરવા જઈએ, ટ્રાઇકોડર્મા હોય, સુડોમોનાસ હોય, જે બેક્ટેરિયલ પ્રોડક્ટ છે એ જો આપણે વાપરવાની હોય તો અત્યારે હવે પરિણામ મેળવવું થોડુંક અઘરું પડશે. અઘરું એટલા માટે પડશે કેમ કે હવે તાપમાન છે એ ઊંચું આવી ગયું છે. સામાન્ય રીતે જોવા જઈએ તો ચોમાસું અને શિયાળુ પાક હોય ત્યારે તાપમાન છે 30 ડિગ્રી કરતાં નીચે હોય અને ત્યારે આપણે આ બેક્ટેરિયા વાપરીએ તો એનું પરિણામ સારું મળતું હોય છે. અત્યારે હવે ઉનાળાની શરૂઆત થઈ રહી છે અને તાપમાન છે એ આપણે 32થી લઈને 36 ડિગ્રીની રેન્જમાં, અમુક જગ્યાએ 37, 38 ડિગ્રી જેવું તાપમાન નોંધાઈ રહ્યું છે. તો આ ઊંચા તાપમાનની અંદર ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ છે એનું પરિણામ આપણે ન મળતું હોય. એટલે અત્યારે જો બેક્ટેરિયલ પ્રોડક્ટની વાત કરવા જઈએ તો ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ છે એ આપણે વાપરવામાં બહુ કંઈ ખાસ સારું પરિણામ ન મળે. એટલા માટે થઈને જો આપણે પ્રાકૃતિક તરફ જવું હોય તો જૈવિક છોડીને પ્રાકૃતિક તરફ જઈ શકો છો, જેની અંદર 2 મહિના જૂની છાશ, વધારેમાં વધારે 9 મહિના, એટલે ઓછામાં ઓછી 2 મહિના, વધારેમાં વધારે 9 મહિના ગાયની છાશ જે આપણે સ્ટોરેજ કરેલી હોય તો એ છાશ 500 ml એક પંપમાં, એની સાથે એક પંપમાં 500 ml ગૌમૂત્ર અને 10થી 12 ml જેટલો તુલસીના પાનનો રસ, આનો છંટકાવ પણ કરી શકો છો. એટલે પણ છાશ, ગૌમૂત્ર અને તુલસીના પાનનો રસ છે, જો એનો છંટકાવ કરવો હોય તો તમારે 7થી 8 દિવસે રેગ્યુલર છંટકાવ કરવો પડશે. કન્ટિન્યુ છંટકાવ કરશો તો જ પરિણામ મળશે. બાકી એક વખત enthrack nose હોય, Pitheam હોય, alternaria blight હોય, એનો જે એક એટેક થઈ જાય છે ને પછી એને નિયંત્રણમાં લેવું ખૂબ અઘરું પડે છે. એટલે પ્રાકૃતિક ખેતી કરતા હોય તો છાશ, ગૌમૂત્ર, તુલસીના પાનનો જે રસ છે એને રેગ્યુલર આપણામાં ખેતરમાં તરબૂચ ટેટીમાં કોઈ પ્રોબ્લેમ હોય તો પણ છંટકાવ કરવાનો, ન હોય તો પણ છંટકાવ કરવાનો. કન્ટિન્યુ આપણે છંટકાવ છે ને એ ચાલુ રાખવો જોઈએ, જેથી કરીને આપણે આ રોગથી બચી શકીએ. અને જો એક વખત હેવી એટેક થઈ જાય તો પ્રાકૃતિક ઈલાજ છે એની અંદર હેવી એટેક થઈ ગયા પછી કોઈ ખાસ પરિણામ નહીં મળે. જો હેવી એટેક થઈ ગયો હશે તો આપાતકાલીન ખિડકી જે આપણે ઉપયોગ કરતા હોય એવી રીતે આપણે પેસ્ટિસાઇડનો પણ કદાચ ઉપયોગ કરવો પડે તો આ રીતે ઉપયોગ કરી લેવો. ખાસ કરીને અત્યારે તરબૂચ ટેટીના જે વાવેતરો છે એમાં મોટા ભાગના ખેડૂતોના 2થી 3 પ્રકારની સમસ્યાઓ છે. એમાં અલગ અલગ પ્રકારની મોંઘી મોંઘી દવાઓ વાપરતા હોય. જોકે આમ જોવા જઈએ તો ખેડૂત ભાઈઓ જે તરબૂચ અને ટેટીનું વાવેતર કરે છે એ મોટા ભાગના હોશિયાર ખેડૂત છે, અનુભવી છે, એ લગભગ બધા ખેડૂતોને ખબર છે. કેમ કે અનુભવ ન હોય તરબૂચ અને ટેટીનું વાવેતર કર્યું હોય તો એ ઉત્પાદન લેવું પણ થોડુંક વિકટ પડે છે, અઘરું પડે છે. કેમ કે આના માટે ખૂબ અનુભવ જરૂરી હોય છે. એટલે મોટાભાગના ખેડૂતો જે તરબૂચ ટેટીનું વાવેતર કરે છે એ મોટાભાગના અનુભવી છે. કદાચ અનુભવ ન હોય તો પણ મારે અહીંયા ભલામણ છે કે જે આ વિડીયોની અંદર જે મેં આપને ઈલાજ બતાવ્યા છે એ પ્રકારના જો તમે ઈલાજ કરશો ને તો તમારે આમાં સારું એવું પરિણામ મેળવી શકાશે. બાકી તમે આડેધડ કોઈ પણ પ્રકારની એગ્રોમાંથી દવા લઈ લઈ અને મોંઘી મોંઘી દવાઓનો છંટકાવ કરતા રહેશો, પણ યોગ્ય દવાનો છંટકાવ નહીં થાય તો આપણે સારું પરિણામ ન મેળવી શકીએ. અંતે આપણે દવાના પૈસા પણ જશે અને આપણે જે તરબૂચ ટેટીની અંદર જે નુકસાન અટકાવવું હોય એ ન અટકે ને આપણું નુકસાન થાય. એટલે આપણું નુકસાન ન થાય અને આપણા પૈસા બરબાદ ન થાય એટલા માટે થઈને ખાસ આ વિડીયોની અંદર જણાવ્યું એ મુજબનું આપણે ઈલાજ કરવો, જેથી કરીને આપણે પૈસા જે આપણે દવાના ખર્ચ કરીએ છીએ એ પૈસાનું આપણે વળતર મળી શકે છે. એટલે ખાસ કરીને જે તરબૂચ ટેટીની અંદર અત્યારે જે સમસ્યા છે એ સમસ્યા વિશેની માહિતી આપવાનો પ્રયત્ન કર્યો. તરબૂચ ટેટીની અંદર આગળ ઉપર પણ ઘણી બધી સમસ્યાઓ હજી આવી શકે છે. સમયાંતરે આગળ બીજી કોઈ સમસ્યા આવશે તો એના વિશે પણ અમે આપના સુધી એ માહિતી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ વીડિયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રોએ આપણી આ LALKAR ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ કરવી. આ રજા આપશો. ધન્યવાદ.